ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલી હતી. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા કલ્પેશભાઈ ચૌધરી નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા જીવરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે જયદેવ કરણીદાન ગઢવી, રહેવાસી સહજાનંદ નગર, મિરજાપર, તાલુકો ભુજવાળો પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનના આંગણામાં ખેલીઓ બોલાવી જુગાર રમી રમાડે છે અને તેઓની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલે ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપી છે જયદેવ કરણીદાન ગઢવી, અજીત રામભા ગઢવી, લખધીર રામજી ગઢવી, કરણીદાન દેવીદાન ગઢવી, ભાવિક નરસિંહદાન ગઢવી, પ્રવીણદાન મહિદાન ગઢવી અને મહેન્દ્ર રવિદાન ગઢવી. આ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 26,600, ગંજીપાના નંગ તેમજ મોબાઈલ ફોન નંગ 4, જેની કિંમત રૂપિયા 16,000, આમ કુલ કિંમત રૂપિયા 42,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ઈસમો વિરુદ્ધ ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.